નડિયાદમાં ખ્યાતનામ આસિસ્ટન્ટ અને કઠલાલ શ્યામ સ્કૂલના ડાયરેક્ટર સતીશ પાટીલે માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકરનું આબેહૂબ પેઇન્ટિંગ બનાવ્યું છે. સોનાની વરખ અને ડાયમંડથી બનાવેલી પેઇન્ટિંગ સચિન તેંડુલકરને ગિફ્ટ કરી. સતીશ પાટીલે ધારાસભ્ય પંકજ દેસાઈને પોતાની બનાવેલી પેઇન્ટિંગનું નિદર્શન કરાવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિરાટ કોહલી અને સચિનની પેઇન્ટિંગ કેવી રીતે બનાવી તેની સંપૂર્ણ માહિતી આપી હતી.
બધા થયા છે, શું કહેશો?
અ, નડિયાદનો એક હોનહાર સતીશ પાટીલ કલાકાર છે અને એની કલાકારી દ્વારા અનેક પેઇન્ટિંગો બનાવવામાં આવ્યા છે. એને ડોટ ડોટથી પણ પેઇન્ટિંગ બનાવ્યા છે, કેનવાસ પેઇન્ટિંગ પેઇન્ટ કરીને પણ બનાવ્યા છે અને પોતે એવો કલાકાર છે કે એના હાથમાં એવો જાદુ છે કે એ જે પેઇન્ટિંગ બનાવે છે અને જેનું પણ પેઇન્ટિંગ બનાવે છે એ આબેહૂબ આમ લાઈવ પેઇન્ટિંગ દેખાય એવું લાઈવ પેઇન્ટિંગ આપણને જોવા મળે છે. અને એને જેને જેને પણ સચિનથી માંડીને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબથી માંડીને કેટલાય કલાકારોના એને પેઇન્ટિંગ બનાવીને આપ્યા હશે, તો એ લોકો એટલા બધા ખુશ થઈ ગયા. અને ત્યાર પછી એને સામે જે ગિફ્ટો આપી છે એ અમૂલ્ય ગિફ્ટો એને મળી છે, જે એમના અ, સમયની અંદર એમને એ જે યુઝ કરી હોય અને એનાથી રન બનાવ્યા હોય એવા બેટો પણ એને મળ્યા છે. તો આ એક આપણા સતીશભાઈ જે કલાકાર છે એ નડિયાદ માટે ખૂબ મોટી ગૌરવની વાત છે.
જે આ પેન્ટિંગો તમે બનાવ્યા છે, કોના કોના, કેટલા અત્યાર સુધી બનાવ્યા છે, શું કહેશો?
મારું નામ સતીશ પાટીલ છે. અ, લગભગ બે હજાર ત્રણથી મેં પેઇન્ટિંગની શરૂઆત કરી હતી. માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકરનું મેં સાત કરોડ ટપકાથી પેઇન્ટિંગ બનાવેલું હતું બે હજાર ત્રણની અંદર. ત્યારબાદ અ, અલગ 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 બધા ઘણા બધા ક્રિકેટર્સના પેઇન્ટિંગ બનાવ્યા હતા, જેમ કે અ, મહેન્દ્રસિંહ ધોની, રિકી પોન્ટિંગ, ક્રિસ ગેલ, સનત જયસૂર્યા, વિરાટ કોહલી, યુવરાજ સિંહ, આ બધાના પેન્સિલના ટપકાથી મેં પેઇન્ટિંગ બનાવેલા હતા અને અ, એ લોકોને આપણે ગિફ્ટ પણ આપેલા છે આ પેઇન્ટિંગ્સ. અને બે હજાર તેરમાં મને પંકજ સરે પ્રેરણા આપી હતી કે મોદી સાહેબનું તું આવી રીતે ડોટ ડોટથી પેઇન્ટિંગ આખું બનાવજે અને હું તને લઈ જઈ લઈ જઈશ એમને મળવા માટે. તો મેં બે હજાર ત્રણમાં પણ લગભગ આઠથી દસ કરોડ ટપકાથી આખું મોદી સાહેબનું પેઇન્ટિંગ બનાવ્યું હતું અને પંકજ સર મને જાતે મોદી સાહેબની ઓફિસમાં લઈ ગયા અને તેમણે કીધું સાહેબને કે ભાઈ, આ આ છોકરાએ લગભગ છ એક મહિનાથી આખું પેઇન્ટિંગ બનાવેલું છે અને ખૂબ સારી મહેનત કરી છે. તો એમ કરીને મોદી સાહેબે બી મને અભિનંદન આપ્યા હતા. એમના ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં પણ મારા ફોટા શેર કર્યા હતા અને એ રીતે મને ખૂબ ખૂબ અ, આગળ વધવા માટેની પ્રેરણા આપી હતી.
બીજા અત્યારે હાલમાં કયા કયા પેઇન્ટિંગ કરી છે?
હાલ અત્યારે લાસ્ટ હમણાં લગભગ દોઢેક મહિના પહેલાં હું સાહેબના ઘરે આવ્યો હતો, પંકજ સરના ત્યાં, ત્યારે મને એમણે સીએમ સાહેબનું પેઇન્ટિંગ બનાવવા કીધું હતું કે ભાઈ, તું અત્યારે સીએમ સાહેબનું પેઇન્ટિંગ બનાય, આપણે હું તને મળવાનું એમને ગોઠવણ કરી આપું છું. એટલે એમણે મને એક ફોટો આપ્યો હતો, એના પરથી મેં સીએમ સાહેબનું પેઇન્ટિંગ બનાવ્યું છે અને આશા રાખું છું કે સાહેબ મને સીએમ સાહેબને પેઇન્ટિંગ આપવા માટે લઈ જશે.
એ પેઇન્ટિંગની ખાસિયત શું છે? કેટલો સમય લાગ્યો? શું શું વપરાશ?
એ એ પેઇન્ટિંગની ખાસિયત એ છે કે કેનવાસ પેઇન્ટિંગ બનાવેલું છે મેં. લગભગ વીસથી પચીસ દિવસ એ પેઇન્ટિંગ કરતા થયા છે મને, અને એની અંદર.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.